Paresh Dhanani અચાનક પિક્ચરમાં ક્યાંથી આવે છે? Paresh Dhanani ચૂંટણી લડવાની ના પાડી રહ્યા હતા, હીરા જોટવાનું નામ અચાનક સામે આવ્યું, જામનગરના તમારા ઉમેદવાર જે હતા જેવી, એમનું નામ પણ અચાનક સામે આવ્યું અને આ જે ત્રણ સીટ હતી એ ત્રણ સીટે સૌરાષ્ટ્રની અંદર એક આખું સરપ્રાઈઝ આપી દીધું લોકોને.
મતદાન પૂરું થઈ ગયું. રણનીતિ કહો તો આ રણનીતિ પણ હતી. રણનીતિ એ રીતે હતી, પહેલું જે મેં આપને કહ્યું કે હું રાજકોટના ઉમેદવારની બાબતમાં મારા પાસે ઉમેદવારો હતા.
હમ
હું પોતે રાજકોટ ગયેલો ઉમેદવાર જાહેર કરતા પહેલા. એ જ દિવસે રૂપાલાનું આ નિવેદન આવેલું,
હમ
હજી શરૂઆત થઈ હતી, પહેલો જ દિવસ આગલે રાત્રે ભજનમાં એ બોલ્યા, તમે તારીખ જોશો તો બીજે દિવસે હું રાજકોટમાં હતો અને રાજકોટના કાર્યકર્તાઓ સાથે મેં મિટિંગ કરેલી.
ઓકે.
એ વખતે પાંચ છ વ્યક્તિઓ માંગણીદારો હતા. શહેર કોંગ્રેસના આગેવાનો સાથે શહેર સમિતિમાં મિટિંગ કરી અને ચર્ચાના અંતે મેં એવું કહ્યું કે ઉમેદવાર હું બેસીને ત્યાં નક્કી કરું એમ નહીં, અહીંયા તમારા બે નિરીક્ષકો છે, ભીખુભાઈ વારોતરિયા અને પુંજાભાઈ વંશ, બંને હાજર છે.
હમ
જેટલો સમય તમારે જે કહેવું હોય અમને બંનેને કહો. આવતીકાલે જિલ્લાના લોકોને બોલાવો, એમની સાથે પણ વાત કરો અને આ બંને વ્યક્તિઓ કોણ હોવું જોઈએ એનો રિપોર્ટ મને આપે, એ પછી હું વિચારણા કરીશ. એ દરમિયાન અનેક લોકો સાથે મેં વાત કરી કે શું કરી શકાય. બધાનું કહેવાનું એવું હતું કે લેઉવા પટેલ સાઇઝેબલ વોટ્સ છે અહીંયા, અને લેઉવા પટેલ ઉમેદવાર આવે અને એમાં પણ જો paresh dhanani આવશે તો યુવાન છે, એનર્જેટિક છે, લોકોને ગમે છે, આવશે તો સારું રહેશે.
હમ એટલે આ ચર્ચા તરત એ જ વખતે થઈ ગઈ હતી જ્યારે પુરુષોત્તમ રૂપાલાનું નિવેદન આવ્યું હતું.
પુરુષોત્તમ રૂપાલા આવ્યા એ સમયે ચર્ચા થઈ.
પણ
નિવેદનના બીજે જ દિવસે એ પછી પુંજાભાઈ વંશ અને ભીખુભાઈ વારોતરિયા ત્યાં બેસે છે, આખો દિવસ શહેરને સાંભળે છે. બીજે દિવસે એ લોકો આખા જિલ્લાને સાંભળે છે અને એ પછી એ બંને જણા સાથે મેં ખૂબ લંબાણથી ચર્ચા કરી. એમણે લેખિત રિપોર્ટ મોકલ્યો કે ઉમેદવારો છે, પણ બધાની વાત એક સર્વસંમતિ છે કે paresh dhanani લડાઈ આપી શકે એવું બીજું કોઈ ના આપી શકે, અને paresh dhanani લડતા હોય તો ફર્સ્ટ પ્રેફરન્સ paresh dhanani, Paresh Dhanani ના આવે તો અમારું આ નામ, અમારું આ નામ, અમારું આ નામ, એ પાંચ નામ.
હમ
પણ એ પાંચેય નામ આપનારની એક વાત કોમન હતી કે paresh dhanani આવે તો સારું.
ઓકે.
એટલા માટે એ નામ ઊભું થયું. Paresh Dhanani છ મહિના પહેલાં મને કહ્યું હતું કે મારે આ વખતની ચૂંટણી અમરેલી કે ક્યાંયથી લડવી નથી.
હમ અને એ તો અણવર બનવાની વાત કરતા હતા, વરરાજા બની ગયા.
અણવર બનવાની વાત કરતા મને કહ્યું હતું કે હું, અને એ પછી મેં પણ એને થોડો ઇમોશનલ બ્લેકમેલ કર્યો,
હમ
કારણ કે એણે એક નિવેદન કર્યું હતું જ્યારે ક્ષત્રિય સમાજની દીકરીઓએ કહ્યું કે અમારે જોહાર કરવાની વાત, ત્યારે એણે કહ્યું હતું કે આ ન વિચારો, હું તમારો જવતલિયા ભાઈ હજી તમારા જીવતા છે.
હમ
અને સૌરાષ્ટ્રની આપણે આપણા વડીલોએ પૂર્વજોએ કરેલી પરંપરા ગોપીબેન છે ને સામાજિક સમરસતા માટેની, આ તો આપણે આજે ભૂલતા જઈએ છીએ, કેટલી અદ્ભુત બનાવેલી છે સામાજિક સમરસતા.
હમ
ક્ષત્રિય છે એ વરરાજો પરણવા ન જાય, કારણ કે વરરાજો જાય ને આખી જાન જાય તો રાજ્ય રેઢું રહે, અને જો હુમલો દુશ્મનો કરે તો રાજ્ય મુશ્કેલીમાં આવે. એટલે વરરાજા તરીકે જાન લઈને ક્ષત્રિય નહીં જવાનું, એમની વેલ જાય, પાંચ જણા જાય, એક બહેન સાથે જાય અથવા અગિયાર જણા જાય અને બે બહેનો સાથે ગઈ હોય, તલવાર લઈને ગઈ હોય, એ દીકરીને લઈને આવે અને વેલ લઈને આવ્યા કહેવાય. અને એ વેલ આવે ત્યારે ગામમાં કોઈક એનું પિયરનું સ્થાન જેવું વ્યક્તિ કહેવું જોઈએ, જે વેલ ભાઈ કહેવાય, એના ઘરે એ રોકાય. અને એ સામાન્ય રીતે કોઈ પણ વેલ આવે એ ક્ષત્રિયને ત્યાં એનો ઉતારો નહીં આપવાનો, પાટીદારને ત્યાં આપે અથવા બીજી જ્ઞાતિને ત્યાં.
હમ
હું આજે મારા ફાધરના લગ્ન થયા તો અમારા મધરની વેલ આવી તો અમારું મોતીસરિયા કુટુંબ છે, પટેલ કુટુંબ છે, એને ત્યાં રોકાયું હતું. આજે પણ મારા એ વશરામ મામા હોય કે રવજી મામા હોય, એ મારા મામા કરતાં મને વધારે નજીક લાગે અને પટેલ ક્ષત્રિય વચ્ચેની આ આત્મીયતા રહે. ચાક પૂજવા જવાનું થાય તો કુંભાર ભાઈને ત્યાં, એક વિશ્વકર્મા સમાજ ભાઈને ત્યાં ચાક પૂજવા માટે જવું પડે લગ્ન પ્રસંગે, કે એ પરિવારને પણ તમે પરિવાર ગણો છો. આવી આવી સામાજિક સમરસતા. એટલે પહેલાં જવતલિયો ભાઈ કીધું એમ એટલા માટે કે જ્યારે લગ્ન થાય ત્યારે જેને ત્યાં વેલ ઉતરી હોય એ લગ્ન ફેરા વખતે જવતલ હોમે, પેલો ક્ષત્રિય આવેલો ભાઈ નહીં, આ ભાઈ જવતલ હોમે જે પાટીદાર હોય.
એ
એટલે મેં એને બ્લેકમેલ પણ કર્યો. મેં કીધું આવું કરવાનું પરેશ, એક બાજુ તું અમારી દીકરીઓને કહે છો કે જવતલિયો ભાઈ બેઠો છે, માથું આપી દઈશું, માથું નથી માંગતો, ઉમેદવારી માંગુ છું, ના કેમ પાડીએ કહેતા રહેતી, વિચાર તું. એમ કરીને થોડું ઇમોશનલ પ્રેશર કર્યું. અને રાજકોટના જે કાર્યકર્તાઓ હતા એને મેં કીધું કે તમે બધાએ ભેગા થઈને કીધું કે ફર્સ્ટ પ્રેફરન્સ paresh dhanani, જાઓ અમરેલી, બેહો એના ઘર સામે ઉપવાસ ઉપર, ન માને તો કરો તમે આ. એટલે રાજકોટથી કોંગ્રેસના કાર્યકર્તાઓ બધી જ જ્ઞાતિના એના ઘરે પહોંચી ગયા.
હમ
આ તરફથી મેં પણ ઇમોશનલ બ્લેકમેલિંગ કર્યું અને પરેશભાઈ ધાનાણી લડવા ગયા. હું જાણતો હતો એણે પોતે પણ મને કહ્યું હતું કે રાજકોટનું પરિણામ ભૂલી જાઓ, પણ હું લડવા જઈશ કે લેઉવા પટેલ ત્યાં લડવા જશે તો મારી સુરેન્દ્રનગરની બેઠક, મારી જામનગરની બેઠક અને મારી જુનાગઢની બેઠક, મારી પોરબંદરની બેઠકમાં પણ કરંટ આવશે. એ કર્યું, એનો ફાયદો મળ્યો. આ આ કેટલીક રણનીતિઓ હોય છે જે કાયમી ચૂંટણી પહેલાં કેમેરા માટે નથી હોતી. તમે મને આ જ સવાલ ચૂંટણી પહેલાં પૂછ્યો હતો ત્યારે કે તમારી રણનીતિ શું, તો મેં કહ્યું હતું કે રણનીતિ છે કેમેરાની આંખ માટે ન હોય, કહું તો મને નુકસાન થાય. આજે હું મતદાન થઈ ગયું છે એટલે હું આપને કહું છું કે મારે જોઈતું હતું ત્યાં લેઉવા પટેલ મેં ચાર ઉમેદવારો આપ્યા
અને નરેશ પટેલે એટલે જ આભાર માન્યો તમારો.
અને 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 મેં માણાવદરમાં માણાવદરમાં કડવા પાટીદારને આપી ટિકિટ.
હમ
ત્યાં મને બીજા માનતા હતા એને મેં સમજાવ્યા કે નહીં, અહીંયા મારે કડવા પાટીદાર આપે. સુરેન્દ્રનગરમાં મેં તળપદા કોળી જ્ઞાતિના ઋત્વિકભાઈને ઉમેદવાર બનાવ્યો,
ત્યાં પણ ત્યાં પણ જાતિવાદ આખો ઊભો થયો.
ઊભો થયો અને એનો ફાયદો થયો. એટલે જે લોકો કહેતા હતા કે પાંચ પાંચ લાખથી જીતીશું, એમને મહાત મળી.